વાડીમાં દૂધી લગાવેલી છે તો ચેક કરી લઈએ, ચાલો દૂધી લાગી છે કે નહીં. આ એક મસ્ત દૂધી લાગેલી છે તો દૂધી ચણાનું શાક બનાવીશું. મેં અહીંયા બે ત્રણ કલાક પહેલાં ચણાની દાળને પલાળેલી છે. દૂધી વધારે છે એટલે અડધી દૂધીનો ઉપયોગ કરીને દૂધી ચણાનું શાક બનાવીશ. આ રીતે દૂધીની છાલને કાઢી લઈશું. દૂધીને આ રીતે કાપી લઈશું. દૂધી કાપી લીધી છે તો બે ત્રણ મિનિટ સુધી ચણાની દાળ અને દૂધીને બાફી લઈશું. દૂધી ચણાને બાફવા માટે અડધો કપ પાણી લીધેલું છે, એક ચમચી હળદર, એક ચમચી મરચું અને એક ચમચી મીઠું લીધેલું છે. સારી રીતે મિક્સ કરીને ત્રણ ચાર મિનિટ સુધી બફાવા દઈશું. દૂધી બફાય ત્યાં સુધી મસાલો તૈયાર કરી લઈએ. એક ટામેટાને છીણીને ગ્રેવી કરી લઈએ. તો હવે ત્રણ ચાર મિનિટ થઈ ગઈ છે તો દૂધી ચણા થઈ ગયા છે તો ઉતારી લઈશું.
એક ટામેટાને ઝીણા ઝીણા ટુકડા કરી લઈશું. લસણ આદુની પેસ્ટ તૈયાર કરી લઈએ. ચાલો આપણે મસાલો તૈયાર કરી લઈએ. બે લાલ
બે ચમચી.
બે ચમચી લાલ મરચું લઈશું, એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું અને કસ્તુરી મેથી નાખીશું.
થોડુંક જ પાણી.
અડધો કપ પાણી નાખીને મિક્સ કરી લઈએ. મેં અહીંયા ત્રણ મોટી ચમચી પરી તેલ લીધેલું છે. એક ચમચી જીરું નાખીશું. મીઠા લીમડાના પાન અને બે ત્રણ સૂકા મરચાં નાખીશું. આદુ લસણની પેસ્ટ નાખીશું. બે ત્રણ લીલા મરચાં નાખીશું. મિક્સ કરી લઈએ અને હવે ટામેટાની ગ્રેવી નાખીશું. ત્યાર પછી ઝીણા સમારેલા ટામેટાં નાખીશું. એક મિનિટ સુધી શેકાયા પછી મસાલો તૈયાર કરેલો તે એડ કરીશું.
હવે આપણા ટામેટાં શેકાઈ ગયા છે તો દૂધી ચણા બાફેલા હતા તે એડ કરીશું. હવે એને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે ઢાંકીને બે ત્રણ મિનિટ સુધી પકવા દઈશું. હવે બે ત્રણ મિનિટ થઈ ગઈ છે તો નાની કાકરી ગોળ અને ગરમ મસાલો એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈએ. દૂધી હવે દૂધી ચણાનું શાક તૈયાર થઈ ગયું છે તો લીલા ધાણા એડ કરીશું.